નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર બીજું છે મેઘો વર્ષતીની વાત કરવાના છીએ. તો અહીંયા આ રીતનું ચેપ્ટર બીજાનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 7 વિષય સંસ્કૃતનું ચેપ્ટર બીજું મેઘો વર્ષતી. તો પ્રશ્ન પહેલો આવે છે, શિક્ષક અથવા વાલી કાવ્યની ચાર પંક્તિ બોલે છે તે સાંભળીને લખો, એટલે કે શ્રુતલેખન કરવાનું છે. બરાબર, આ જે આપ્યું છે એને સારા અક્ષર તમારે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન બીજો આવે છે, આપેલા ગુજરાતી શબ્દ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. તો પાણી નીરમ, ખેડૂત કૃષકઃ, પશુઓનો વાડો ગોષ્ઠમ, અનાજ સસ્યમ, બળદ વૃષભઃ, પુષ્પક પુષ્પાકામમ. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો અહીંયા તમારે આ જે ફકરો આપ્યો છે એ વાંચવાનો છે, એમાંથી તમારે ક્રિયાપદ લખવાના છે. તો જોઈએ આ મુજબ ક્રિયાપદ થશે. ગચ્છતિ, કરોતિ, ગાયતિ, નમતિ, પઠતિ, ખાદિત, ક્રીડતિ, જપતિ, લિખતિ અને પશ્યતિ. તો આ રીતના તમારે સંસ્કૃત શબ્દ છે એના ક્રિયાપદ લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન 4 આવે છે, વાક્યોનું યોગ્ય રીતે જોડો. તો વરસાદ વરસે છે, તો છઠ્ઠું મેઘો વર્ષતી. ખેડૂત સંતુષ્ટ થાય છે, કૃષઃ તુષ્યતિ. પછી ત્રીજું ખેતર ખેડે છે, ક્ષેત્ર ક્રસતિ. વાડામાં જાય છે, ગોષ્ઠ ગચ્છતિ. બીજ વાવે છે, તો બીજું બીજમ વિપતિ. અનાજ ઉગે છે, રોહતી સસ્યમ. તો આ રીતના મિત્રો એના જવાબ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન 5 આવે છે, આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. કૃષક બીજ વિપતિ, તો રમેશઃ મંદિરમ, મંદિરમ છે તો આપણે મંદિરનો ઉપયોગ કરવાનો છે. રમેશઃ મંદિર ગચ્છતિ, સુરેશ વૃક્ષ પશ્યતિ, ત્રગાડે જલ પ્રવહતિ, ભરતઃ વૃષભ નયતિ, ઉદ્યાનમ પુષ્પમ રોહતિ. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન 6 છે, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદ છુપાયેલા છે તે શોધીને બોક્સમાં લખો. વર્ષતી, પ્રવહતિ, તુષ્યતિ, નયતિ, ગચ્છતિ, કર્ષતિ, વપતિ, રોહિતિ, ફલતિ અને ભવતી. તો અહીંયા તમારે જે કોષ્ટકમાં શબ્દ છે એ શોધીને આ રીતના કરવાનું છે. કર્ષતિ, રોહતિ, નયતિ, ગચ્છતિ, બરાબર, તૃષ્યતિ, પછી પ્રવહતિ, ફલતિ, ભવતી, આ રીતના શબ્દ થશે. ત્યાર પછી પ્રશ્ન 7 આવે છે, શબ્દ જૂથમાં સુસંગત ન હોય તે શબ્દ શોધો. તો અહીંયા પહેલામાં તૃષ્યતિ આવે છે, બરાબર. અહીંયા પછી વૃષભ, નિરમને હલમ તો વહતી, પછી ગચ્છતિ, ક્ષેત્રમ, વહતી અને ખાદતી, આ જુદા પડતા શબ્દો છે અહીંયા બોક્સમાં કરેલા છે. ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, કોઈ એક સુભાષિત લખો. તો અહીંયા જે સુભાષિત લખેલો છે અથવા તમને કોઈ એક જાતે સુભાષિત આવડતો હોય તો એ સુભાષિત લખવાનો છે. તો મિત્રો, આ તો આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર બીજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 7ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ પ્લેલિસ્ટમાંથી મળી જશે.